નમસ્કાર, આજે તારીખ 16/1/2025. હું Jayesh Patel welcome Agrotech industry private limited કંપનીમાંથી આવું છું. મારી સાથે અમારા ડીલર મિત્ર છે અને અહીંના પ્રગતિશીલ ખેડૂત કે જેમને એમના ઘઉંની અંદર અમારી welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી છે. તો ખેડૂતના મોઢે આપણે સાંભળીશું અને એમનો પરિચય લઈશું કે મેઘા કીટનું પરિણામ એમને કેવું લાગ્યું. શું નામ તમારું?
ચૌધરી ભરતભાઈ નરસિંહભાઈ.
ઘઉંના પાકની અંદર કયું ખાતર વાપર્યું તમે?
મેગા કીટ.
કેવું લાગ્યું મેઘા કીટનું પરિણામ?
મસ્ત, સુપર.
પાયાથી જ વાપર્યું હતું તમે?
હા, પાયા પાયા.
શું આમ વિશેષ શું જોવા મળે તમને ઘઉંને જે મેઘા કીટ વાપરી એનાથી?
આ દેખાય જ છે ને હોમે. પણ હોમે જ દેખાય ને જે.
અને ઘઉં બહુ લેટ હતા?
હા, લેટ.
મગફળી કાઢ્યા પછી?
હા, મગફળીની જગ્યાએ.
મગફળીની જગ્યાએ લેટ.
અચ્છા, ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ ઘઉં ખૂબ લેટ વાવેતર કરેલું હતું.
હોય.
વત્તા ઘઉંની અંદર તમે એની ડાળી જોશો, એની ફૂટ જુઓ તમે, અને ડાળીની થિકનેસ જે જાડાઈ કહેવાય કે જે જાડાઈ તમે જોઈ શકો છો, વત્તા એના મૂળ પણ તમે જોઈ શકો છો, વત્તા પાનની સાઈઝ અને એનો કલર એકદમ ડાર્ક ગ્રીન કલર. ભરતભાઈ, શું કહેશો તમે આ જે પરિણામ મળ્યું મેઘા કીટથી?
આ સરસ છે એમ, બિલકુલ વપરાય આને.
મેઘા કીટ વપરાય.
હમ.
બીજા પણ તમે કયા પાકમાં મેઘા કીટ વાપરી છે?
મકાઈ.
સામે મકાઈ ઊભી,
મકાઈ.
મકાઈમાં.
મકાઈમાં વાવર.
એ તો પણ આપણે જોઈશું મકાઈની અંદર પણ. ટૂંકમાં મેઘા કીટમાં 6 અલગ અલગ ખાતર આવે છે. એ 6 ખાતર થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એના જર્મિનેશન માટે, ઉગાવ માટે, વત્તા એની ફૂટ માટે, ડાળી માટે, પાન માટે, પાનના કલર માટે, બધા જ પ્રકારના પોષક તત્વો એક જ બેગ મેઘા કીટમાં આવી જાય છે, જેથી કરીને કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ જોવા મળે છે, જે આપણે અત્યારે લાઈવ જોઈ રહ્યા છીએ. અમારા ડીલર મિત્ર રમેશભાઈ છે. રમેશભાઈ, શું કહેશો તમે અત્યાર સુધી આપણે જે જે ફિલ્ડ જોયા મેઘા કીટના, તમાકુ જોયું, બટેટા જોયા, રાયડો જોયો, આ ઘઉં પણ આપણે જોઈ રહ્યા છે, કેવું પરિણામ તમને લાગ્યું?
પરિણામ સારું છે. દરેક ખેડૂત એમના મોઢે કહે છે કે એમને મેઘા કીટથી સંતોષ છે.
બરાબર, તો 100% મેઘા કીટ વપરાય?
વપરાય અને અમે આ વખતે 300 કીટ એક જ સિઝનમાં વેચી છે.
બરાબર,
અમને ચોમાસાનો 1000નો ટાર્ગેટ છે.
અચ્છા, ઓકે, સરસ.
હા, 1000 કીટનું.
ખેડૂત મિત્રો, જોયું કે જે પણ કંઈ ખેડૂત વાપરે છે, અમે આજે એવું નહીં કે વેચીને છૂટા થઈ ગયા, ખેડૂતોના અભિપ્રાય પણ લઈએ છીએ કે ભાઈ મેઘા કીટ વાપર્યા પછી એમને કેવું પરિણામ મળ્યું. તો આવનારી સિઝન કે ઉનાળુની અંદર તમે ઉનાળુ બાજરી કરતા હો કે મગફળી કરતા હો, તો એની અંદર 100% તમે પણ અનુભવ કરો મેઘા કીટ વાપરીને કે મેઘા કીટનું પરિણામ કેવું છે. આ સિવાય welcome Agrotech industry private limited કંપનીની ઘણી બધી પ્રોડક્ટો આવે છે. મેઘા ઝીંક આવે છે, મેઘા પાવર આવે છે, માઇકોરાઇઝા અલગથી આવે છે, એન્થોસ આવે છે કે જે ઓર્ગેનિક ક્રોમ છે, વત્તા સૌથી વિશેષ કે ઓર્ગેનિક અમારું ખાતર આવે છે કે જે 100% છાણિયા ખાતરની અવેજીમાં ગોધન ખાતર આવે છે કે જેનું 100% પરિણામ આજે દરેક ખેડૂતે વાપરીને જોયું છે. આજે અમે જે પણ કંઈ ફિલ્ડ જોઈએ એની અંદર the best result mega કીટનું આજે જોવા મળી રહ્યું છે. ઓકે, ધન્યવાદ, thank you.